ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ Vadodara નું કોર્પોરેશન એક્શનમાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશને તમામ બ્રિજની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચકાસી છે. શહેરના ચુમ્માળીસ બ્રિજમાંથી બે બ્રિજ જર્જરિત હોવાનું સામે આવ્યું. કમાટી બાગ અને જાંબુવાનો બ્રિજ એક વર્ષ પહેલા બંધ કર્યો હતો. વિશ્વામિત્રી નદી પર આવેલો કાલાઘોડા બ્રિજનું નિરીક્ષણ કર્યું. કાલાઘોડા બ્રિજનું નિરીક્ષણ કરતા પાલિકાના અધિકારીઓ પહોંચ્યા હતા. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારે બ્રિજની વિઝિટ કરી. બ્રિજના પિલ્લરમાં સળિયા દેખાયા, પેરાફિટ પણ જર્જરિત થઈ છે. તો સમયાંતરે બ્રિજનું મેન્ટેનન્સ અને રિપેરિંગ કામ કરવામાં આવ્યું.
આ બ્રિજો પૈકીના જે બાવીસ બ્રિજ છે એ રિવર પરના બ્રિજ છે. રિવર પરના બ્રિજ ચોમાસા માટે ખૂબ જ ક્રિટિકલ હોય છે અને માટે રિવર પરના બ્રિજીસ અને એમાં પણ સૌથી જૂના બ્રિજ છે એની પર અમારું કોન્સન્ટ્રેશન ખૂબ વધારે હોય. આજે હું કમાટી બાગ બ્રિજની મુલાકાત માટે પોતે આવ્યો છું. કમાટી બાગ એ ગાયકવાડી જમાનામાં બનાવેલો ઓગણીસો પંચાસની આસપાસનો બ્રિજ છે. આ બ્રિજનું સ્ટ્રક્ચર છે એ સોલિડ સેલ સ્લેબ ટાઈપનું છે અને મોટાભાગે જ્યારે સોલિડ સ્ટેપ સ્લેબ ટાઈપના સ્ટ્રક્ચર્સ હોય તો એને નુકસાન થવાની શક્યતા અથવા તો કોઈપણ જાતના સડન ફેલ્યોરની શક્યતા ઓછી હોય છે. આ જગ્યાએ સમયાંતરે જે એનું કવર કે સળિયા એક્સપોઝ થઈ ગયા હોય તો એવી જગ્યાએ ગ્રાઉટિંગ કરવાની કામગીરી ગયા વર્ષે પણ કરવામાં આવી હતી. આજે પણ જે વર્ષ દરમિયાન બીજું એના ઉંમરના કારણે નુકસાન થયું હોય તો એને પણ અત્યારે ગ્રાઉટિંગ કરીને રિપેર કરવામાં આવી રહ્યું છે. ક્યારેક બ્રિજના ડેડવેટ ઘટાડી દીધા છે કે જેથી કરીને એ બ્રિજની લાઈફ પણ વધી શકે છે. એની ઉપર જે જૂનું મટીરિયલ, જે કાર્પેટ હતી એ બધી મિલિંગ કરી અને કાઢી નાખવામાં આવેલી છે અને એની ઉપર નવી સરફેસ રીલે કરવામાં આવેલી છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં આવેલા તમામ બ્રિજ છે તેનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવવામાં આવ્યો અને આ રિપોર્ટની અંદર કાલાઘોડા પસાર થતો જે કમાટી બાગનો બ્રિજ છે તેમજ જે જાંબુઆનો બ્રિજ છે, આ જે બે બ્રિજ છે તે જર્જરિત હોવાનું સામે આવ્યું અને જેની અંદર કમાટીબાગ તેમજ જે જાંબુઆનો બ્રિજ છે તે છેલ્લા એક વર્ષથી કોર્પોરેશન દ્વારા જોખમી હોવાના કારણે બંધ પણ કરવામાં આવ્યો હતો. કાલાઘોડાથી પસાર થતો આ જે બ્રિજ છે અને તે પણ ક્યાંક ને ક્યાંક જર્જરિત અવસ્થામાં છે તે જોવા મળ્યો છે. ઠેર ઠેર આ જે બ્રિજ છે તેના પોપડા ઉખડી ગયા છે અને સળિયા પણ દેખાઈ રહ્યા છે. તેને લઈને ચોમાસા પહેલાં જ આ જે બ્રિજ છે તેનું સમારકામની શરૂઆત કરવામાં આવી હતી. આજે વડોદરાના જે પાલિકાના સિટી એન્જિનિયર છે તેઓ પણ અહીં નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, કારણ કે જે રીતે આ જે બ્રિજ છે ને તેની નીચે પાલક બાંધી અને સમગ્ર જે રિપેરિંગ કામ છે તેની કામગીરી હાલ ચાલી રહી છે. હાલ તો જે રીતે સિટી એન્જિનિયર કહ્યું તે રીતે વર્ષો જૂનો આ બ્રિજ છે અને તેની જે પેરાપીટ છે તેમજ જે સ્લેબ છે તે ખૂબ જ મજબૂત છે, તેને કોઈ પણ પ્રકારનું નુકસાન છે તે નથી પહોંચ્યું. અવારનવાર સતત દર વર્ષે આ જે બ્રિજ છે તેનો સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવામાં આવતો હોય છે. હાલ નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને આ વખતે આજે આખું સમારકામ છે તે કરાવવામાં આવી રહ્યું છે. હાલ તો જે રીતે સિટી એન્જિનિયર કહી રહ્યા છે તે રીતે આખા આ જે બ્રિજ છે તેને જે સમારકામની કામગીરી છે તે ચાલી રહી છે. આ બ્રિજ પરથી પસાર થવું કોઈપણ પ્રકારનું જોખમ નાગરિકો માટે નથી રહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં જે પ્રમાણેના સૂચનો કરવામાં આવ્યા છે તે પ્રમાણેના સૂચનો છે તે હાલ પાલિકા દ્વારા તમામ સૂચનો પાળી અને રિપેરિંગ કામ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ તો શહેરમાં મુખ્ય એવા બે બ્રિજ હતા કે જે જર્જરિત હતા, પરંતુ પહેલેથી જ આ જે બ્રિજ છે તેને કોર્પોરેશન દ્વારા અગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ જ્યાં પણ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવામાં આવ્યો અને જ્યાં જ્યાં જે એજન્સીઓ છે તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું તે પ્રમાણેના કામ હાલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.